કેન્દ્રીય ગૃહમંત્રીના ગાંધીનગર સંસદીય વિસ્તારમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વેજલપુર વિધાનસભામાં પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ હતી. આ ક્રિકેટ મેચમાં ખેલાડીઓના ઉત્સાહને વધારવા બીસીસીઆઈના સેક્રેટરી તથા એશિયન ક્રિકેટ કાઉન્સિલના મુખ્ય પ્રમુખ જય શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. ક્રિકેટ મેચમાં ઉપસ્થિત વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું હતું કે આ મેચમાં જીતેલી ટીમ હવે અન્ય વિધાનસભા ક્ષેત્રની વિજેતા ટીમ સાથે રમશે.
આ સાંસદ ખેલ મહાકુંભમાં વેજલપુર વિધાનસભામાં આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર લગભગ એકસો છેતાલીસ જેટલી ટીમોએ ભાગ લીધો અને આજે એની ફાઇનલ છે. બીસીસીઆઈના સેક્રેટરી જયભાઈ શાહ ઇનામ વિતરણ માટે હમણાં આવે છે અને લગભગ અઢી હજાર જેટલા વિદ્યાર્થીઓ એ આની અંદર પોતાની શક્તિ બતાવી અને આ જ પ્રકારે યુવાનો એ રમતા રહેશે અને રાષ્ટ્રનું કામ કરતા રહેશે.